વિવર્તન માટે ત્રીજો ભાગ. ત્રીજા ભાગમાં આપણે વિવર્તન અને વ્યતીકરણની ઘટનાઓ બંનેની સરખામણી કરીશું. એટલે સિક્વન્સ પ્રમાણે આ બીજો ભાગ છે, પણ આપણે બધાને આયોજિત કર્યું છે, પ્રોપર ગોઠવ્યું છે, એટલે આ ત્રીજા ભાગ તરીકે આપણે લીધું. તો વિવર્તન અને વ્યતીકરણ બંને કઈ કઈ બાબતોમાં જુદા પડે છે અથવા કઈ કઈ બાબતોમાં સરખા છે એ આપણે જોવું છે. તો એ સમજવા માટે આપણે વ્યતીકરણ માટેના જે પ્રયોગની આકૃતિ હતી ત્યાંથી જ શરૂઆત કરીએ. વ્યતીકરણના પ્રયોગની આકૃતિ જો યાદ આવે તો પ્રકાશનો મૂળભૂત સ્ત્રોત તરીકે બલ્બ લીધો હતો, પછી એક પુઠ્ઠું લઈ અને એમાં એક છિદ્ર પાડ્યું હતું જેને એસ નામ આપ્યું હતું, પછી બીજું પુઠ્ઠું લઈને બે છિદ્ર પાડ્યા હતા અને એને નામ આપ્યા હતા એસ વન અને એસ ટુ. એમાંથી નીકળતો પ્રકાશ પડદા ઉપર પડતો હતો. પ્રકાશના મૂળભૂત સ્ત્રોતમાંથી પ્રકાશ એસમાં જાય, ત્યાંથી એસ વન અને એસ ટુમાં જાય અને એને કારણે પડદા પર પ્રકાશિત અને અપ્રકાશિત શલાકાઓ રચાતી હતી. આ વ્યતીકરણનું ટૂંકું રિવિઝન કર્યું. હવે વ્યતીકરણની વાત આવી એટલે વ્યતીકરણમાં કેટલા છિદ્રો આવ્યા? તો કે વ્યતીકરણ છે એમાં બે છિદ્રો આવ્યા. અને વિવર્તન જો યાદ આવે તો બે સ્લીટની વચ્ચે, બે ઈંટની વચ્ચે એક જ જગ્યામાંથી પાણી નીકળી શકે. આ પેલું ઉદાહરણ. અર્થાત એક જ સ્લીટ હોય, એક જ જગ્યાએથી પ્રકાશ પસાર થતો હોય. તો આને વિવર્તનમાં કન્વર્ટ કરીએ. હું માત્ર એસ વનને જ ખુલ્લું રાખું છું. આ બે છિદ્રો છે ને એસ વન અને એસ ટુ, એમાંથી ખાલી એસ વનને ખુલ્લું રાખવું છે તો હું એસ ટુને ઢાંકી દઉં. એસ ટુને મેં ઢાંકી દીધું, હવે એસ વન એકલું જ ખાલી રહ્યું. એસ વન એક જ ખુલ્લું રહ્યું ને એક જ છિદ્ર રહીએ તો એક જ છિદ્ર વડે જે અસર જોવા મળે એ કહેવાય વિવર્તન. એટલે અહીંયા પડદા પર જે કાંઈ પણ અસર જોવા મળશે એ વિવર્તનને કારણે મળશે, વ્યતીકરણને નહીં. કારણ કે વ્યતીકરણ માટે બે ઉદ્ગમો હોવા જરૂરી છે. એટલે એસ વન એક જ માત્ર ઉદ્ગમ રહે એટલે પડદા પર મળતું અસર છે એ વિવર્તનની અસર થઈ. નેક્સ્ટ, આવું એસ ટુ માટે કરીએ. એસ ટુને જ માત્ર ખુલ્લું રાખીએ એટલે આને ઉપર આપણે ચડાવી દઈએ અને એને મદદથી એસ વન છિદ્ર છે એ બંધ કરી દઈએ. એસ વન છિદ્ર ઢાંકી દીધું, માત્ર એસ ટુ ખુલ્લું રહ્યું. એસ ટુ ખુલ્લું રહ્યું એટલે એસ ટુ એક માત્ર ઉદ્ગમ થશે ને એક જ ઉદ્ગમ હોય એટલે જે અસર મળે એ કઈ અસર થાય? વિવર્તન અસર થઈ. તો અહીંયા એક વખત આપણે એસ વનને કારણે અને એક વખત આપણે એસ ટુને કારણે વ્યક્તિગત કારણોસર વિવર્તનની અસર લીધી. તો વ્યતીકરણમાં શું કરીએ છીએ? બે છિદ્ર ખુલ્લા રાખીએ છીએ. તો આનો અર્થ શું કરી શકાય? તો કે આનો અર્થ એવું કરી શકાય કે એસ વન અને એસ ટુ બંને ખુલ્લા રાખીએ અને બે ઉદ્ગમ થાય ત્યારે મળતી પરિણામી અસર જો વ્યતીકરણ હોય, બંને હોય ત્યારે સિમ્પલી આપણે એવું લોજિક લગાડી શકીએ કે એસ વન અને એસ ટુ બંનેને કારણે જે વ્યતીકરણ થાય છે એ સંયોજન છે. કોનું? તો કે એસ વનને કારણે જે વિવર્તન અસર ઉદ્ભવે છે એ વત્તા એસ ટુની જે વિવર્તન અસર છે એ બે વ્યક્તિગત ઉદ્ગમોની વિવર્તન અસર એકબીજા પર સંપાત થાય અને પરિણામે વ્યતીકરણ અસર ઉપજાવે છે. એટલે આ રીતે આપણે વ્યતીકરણ છે એ બે વિવર્તન ભાતનું સંયોજન, એસ વનની વિવર્તન ભાત અને એસ ટુની વિવર્તન ભાત ભેગી મળે એટલે પરિણામે વ્યતીકરણ થાય છે એવું આપણે કહી શકીએ. તો આ બેઝિક ઘટના એકબીજા સાથે સંકળાયેલી છે એની આપણે સમજૂતીની વાત કરી. હવે થોડું ટેકનિકલી જોઈએ કે કઈ કઈ બાબતોમાં અલગ પડે છે. તો નેક્સ્ટ, તીવ્રતા વિરુદ્ધ પથ તફાવતનો આલેખ વ્યતિકરણમાં આપણે દોર્યો હતો, એવો જ આપણે વિવર્તન માટે દોરીએ છીએ. તો વિવર્તન માટે શું થાય છે? તો કે આવી જ કંઈક આપણને ભાત વ્યતીકરણ માટે મળતી હતી, પણ વ્યતીકરણ માટે મળતી હતી ને એમાં બધી ઊંચાઈ સરખી રહેતી હતી. ગ્રાફ ભૂલાઈ ગયો તો ફરી પાછો જોઈ લેવાના, બધાય ભાગની ઊંચાઈ સરખી રહેતી હતી. અહીંયા બધાયની ઊંચાઈ સરખી નથી, મધ્ય ભાગથી જેમ જેમ દૂર જાય એમ ઘટતા જાય છે. શું કામ? તો કે હમણાં જ આપણે વાત કરી કે મધ્યસ્થ અધિકતમની તીવ્રતા સૌથી વધુ હોય, એનાથી દૂર જતા જાય એમ વિવર્તનના કેસમાં શું થાય છે? તીવ્રતા ઘટતી જાય છે. એટલે આ જે છે એ બે સ્લીટના વ્યતિકરણથી મળતી પરિણામી અસર હોય તો વ્યક્તિગત સ્લીટ કેવી રીતે હોય? તો કે વ્યક્તિગત સ્લીટમાં આ રીતે તીવ્રતા ઘટતી જાય છે. એટલે રેડ કલરથી જે દર્શાવ્યું છે એ વિવર્તન છે. આવા બે વિવર્તન ભેગા થઈ અને આપણને આ રીતની વ્યતિકરણની અસરો જોવા મળતી હોય, અથવા તો એવું કહી શકાય કે વ્યતિકરણનું આવરણ એન્વલપ જે છે એ દોરીએ તો એનો આકાર વિવર્તન ભાત જેવો મળે. અહીંયા આ જે ગ્રાફ દોર્યો છે એ પ્રાયોગિક છે. આદર્શ પરિસ્થિતિમાં ઊંચાઈઓ સરખી રહે, પણ પ્રાયોગિક પરિસ્થિતિમાં એક્ઝેક્ટ સરખી ન રહે, પ્રકાશની માત્રા ઘટતી તો હોય જ. તો આ વ્યતીકરણ અને વિવર્તનની સાથે આકૃતિ આપણે દોરી. નેક્સ્ટ, હવે આપણે વન બાય વન આ મુદ્દાને આપણે સરખાવતા જઈએ. દરેકમાં મેં પહેલા ટેક્સ્ટબુકના મુદ્દા લખેલા છે અને પછી આપણે યાદ રાખી શકીએ ને આવા સરળ સ્વરૂપમાં, સરળ શબ્દોમાં મેં આ મુદ્દા લખ્યા છે. તો મુદ્દામાં વ્યતીકરણ માટેનો પહેલો મુદ્દો ટેક્સ્ટબુકના શબ્દોમાં આવો છે: એકબીજાથી સરખા અંતરે રહેલા ઘણા પ્રકાશિત અને અપ્રકાશિત પટ્ટાઓ મળે છે. હવે પ્રકાશિત અને અપ્રકાશિત પટ્ટા, પટ્ટાને આપણે વ્યતિકરણમાં નામ આપ્યું સલાકા. સલાકા કેવા અંતરે છે? સરખા અંતરે. તો સામાન્ય શબ્દોમાં આપણે એવું કહી શકાય કે જે કંઈ પણ સલાકાઓ છે એ સરખા અંતરે છે. ચાલો, વિવર્તનમાં એ જ મુદ્દો, તો એ હમણાં જ આપણે આગળના ટોપિકમાં, આગળના વિડીયોમાં જોયો કે મધ્યસ્થ અધિકતમ છે એ સૌથી વધુ તેજસ્વી એટલે પ્રકાશિત છે. પછી જેમ જેમ દૂર જતા જઈએ એમ એમ એની પહોળાઈ ઘટે છે અને તીવ્રાઈ તીવ્રતા પણ ઘટે છે.
અન્ય કરતા એની પહોળાઈ પણ કેવી છે? બમણી. યાદ કરો આપણે શું લખ્યું હતું? મધ્યસ્થ અધિકતમની કોણીય પહોળાઈમાં ટુ થીટા, રેખીય પહોળાઈમાં ટુ એક્સ. ચાલો આને આપણે સામાન્ય શબ્દમાં ફેરવીએ તો સામાન્ય શબ્દમાં એવું કહી શકાય કે બે સલાકા વચ્ચેનું અંતર અને દરેક સલાકાની પહોળાઈ કેવી છે? સમાન છે. એવું જ આના માટે તો કે દરેક સલાકા વચ્ચેનું અંતર અને સલાકાની પહોળાઈ મધ્યસ્થ અધિકતમથી દૂર જાય એમ શું થતી છે? તો કે અહીંયા ઘટે છે. અંતર અને પહોળાઈ બંને ઘટે છે, જ્યારે વ્યતીકરણ માટે આ બંને માટે અંતર અને પહોળાઈ સમાન છે. આ સામાન્ય શબ્દમાં આપણે યાદ રાખી શકીએ. પછી બીજા મુદ્દાની વાત કરીએ તો બીજા મુદ્દા પર આવીએ. બીજો મુદ્દો એવું કહે છે કે વ્યતીકરણની ગણતરીમાં બે સાંકડી સ્લીટ, સાંકડી સ્લીટ બે કઈ કઈ? એસ વન અને એસ ટુ, આ બે સાંકડી સ્લીટ છે એનો ઉપયોગ કર્યો છે. એ બે સાંકડી સ્લીટની મદદથી ઉદ્ભવતા તરંગોથી સંપાતીકરણ મળે છે. તો એ જ રીતે વિવર્તનમાં વિવર્તનમાં બે સ્લીટ નથી વાપરી, વિવર્તનમાં આપણે માત્ર એક જ સ્લીટ છે. એક સ્લીટના દરેક બિંદુમાંથી ઉદ્ભવતા તરંગોના સંપાતીકરણથી વિવર્તન મળે છે. સાવ સામાન્ય શબ્દમાં કહું ને તો વ્યતીકરણ મેળવવું હોય ને તો ઉદ્ગમની સંખ્યા બે જોઈએ, બે સ્ત્રોત જોઈએ, એસ વન અને એસ ટુ. વિવર્તન મેળવવા માટે બે સ્ત્રોતની જરૂર નથી, માત્ર એક જ સ્ત્રોત. ઉદ્ગમની સંખ્યા કેટલી હોય? એક હોય તો એ વિવર્તન મળે છે. આ બીજો મુદ્દો થયો. ત્રીજા મુદ્દા ઉપર આવીએ. પહોળાઈની સ્લીટ કેવડી છે? તો કે આપણે સ્લીટની પહોળાઈ કેટલી લખવી? તો કે આપણે સ્લીટની પહોળાઈ આકૃતિમાં થિયરી પ્રમાણે લખેલી હતી એ. જો એ પહોળાઈની સ્લીટ હોય તો એ પહોળાઈની સ્લીટમાં પ્રથમ વ્યતિકરણમાંના પ્રથમ શૂન્ય, આ ટેક્સ્ટબુકનો શબ્દ છે, પ્રથમ શૂન્ય તીવ્રતા. હવે પ્રથમ શૂન્ય તીવ્રતા એટલે શું? તીવ્રતા જીરો, તીવ્રતા જીરો એટલે કયો વિભાગ થયો? અપ્રકાશિત થયો. એટલે કહેવાનો અર્થ છે અપ્રકાશિત સલાકા લેમડા બાય એ જેટલા કોણે મળે છે. લેમડા બાય એ જેટલા કોણે એટલે કાંઈ નથી કરવાનું, તમારે માત્ર જે વ્યતિકરણની શરત હતી એમાં અપ્રકાશિત વિભાગ માટે એનની કિંમત વન મૂકવાની છે. એવું જ સેમ અહીંયા કરો તો તો કે અહીંયા પણ જો એ પહોળાઈની સ્લીટ હોય તો મહત્તમ પ્રકાશિત તીવ્રતા લેમડા બાય એ જેટલા કોણે મળે છે. આની સાબિતી શું? આગળના વિડીયોમાં જ આપણે આ કર્યું. મહત્તમ મહત્તમ ક્યાં હોય? મધ્યસ્થ પાસે હોય.
તો અહીંયા લેમડા બાય એ જેટલા કોણે મળે. તમને એમ થશે મુદ્દો કેવા શું માગે છે? ફરીથી આ જ વસ્તુને સિમ્પલ શબ્દમાં કહું. વિવર્તનના મહત્તમ અને ન્યૂનતમો, અધિકતમ અને ન્યૂનતમોની ચર્ચાની શરત મેળવી ત્યારે મેં કીધું હતું કે વ્યતિકરણમાં જે શરત પ્રકાશિત વિભાગ માટે છે ને એ વિવર્તનમાં અપ્રકાશિત માટે છે, અને વ્યતિકરણમાં જે અપ્રકાશિત માટે છે એ વિવર્તનમાં અપ્રકાશિત માટે છે. કહેવાનો અર્થ એ થાય છે કે અહીંયા જ્યાં અપ્રકાશિત મળે છે ને કોનામાં? વ્યતિકરણમાં, ત્યાં વિવર્તનમાં શું મળે છે? પ્રકાશિત. બેયનો ક્રમ પેલો લીધો, બેયનો ક્રમ પેલો કી એવું જરૂરી નથી, પણ અલગ પાડવા માટે. એટલે સિમ્પલી આપણે એવું કહી શકીએ કે ભાઈ પ્રથમ જે અપ્રકાશિત છે એનું કોણીય સ્થાન કેટલું? લેમડા બાય એ. પ્રથમ અપ્રકાશિતનું, પ્રથમ અપ્રકાશિતનું કોણીય સ્થાન લેમડા બાય એ. ઈ જ સ્થાને જો વિવર્તનમાં જોઈએ તો મધ્યસ્થ અધિકતમ આવે, ઈ પણ લેમડા બાય એ. એટલે લેમડા બાય એ કહેવાનો અર્થ એક જ હરખી જગ્યાએ જોવો ને તો વ્યતીકરણ હોય ત્યાં પ્રકાશિત હોય તો વિવર્તનને કારણે અપ્રકાશિત મળતું હોય, અને વ્યતિકરણમાં જો અપ્રકાશિત મળતું હોય તો એ જ સ્થાને વિવર્તનમાં પ્રકાશિત મળતું હોય. સ્પષ્ટ છે? આપણે કીધું હતું કે શરતો બેયની ઊંધી થઈ જાય છે. તો આ રીતે આપણે વ્યતીકરણ અને વિવર્તન વચ્ચેની સરખામણી કરી શકીએ. ટૂંકમાં પેલો પોઈન્ટ શું? પેલો પોઈન્ટ, વ્યતિકરણમાં બધી શલાકાની પહોળાઈ અંતર સરખા, વિવર્તનમાં મધ્યસ્થ અધિકતમથી દૂર જાય એમ ઘટે. વ્યતિકરણમાં તીવ્રતા બધાની સરખી, વિવર્તનમાં તીવ્રતા ઘટે. પછી વ્યતીકરણ માટે બે ઉદ્ગમો જોઈએ, બીજો મુદ્દો. વિવર્તન માટે એક ઉદ્ગમો જોઈએ, ત્રીજો મુદ્દો. વ્યતિકરણમાં જે આ પ્રથમ પ્રકાશિત શલાકા છે ત્યાં વિવર્તનમાં પ્રથમ અપ્રકાશિત શલાકા છે. ઊંધું બોલી શકાય, વ્યતિકરણમાં જ્યાં પ્રથમ અપ્રકાશિત શલાકા છે ત્યાં વિવર્તનમાં મધ્યસ્થ અધિકતમ, એટલે એકનું પ્રકાશિત હોય ત્યાં બીજાનું અપ્રકાશિત થશે. તો આ થયો વ્યતીકરણ અને વિનાશક વચ્ચેનો તફાવત.